સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો થોડોક મોડું થઈ ગયું, સાડા નવ વાગી ગયા. આજે બ્લોગ કર્યો આપણે થોડોક મોડો ને બૈદી વાત જોતી હતી, બૈદીને તો દઈ દીધી રોટલી. અમારી મોર પ્રિયલને ઉતાવળ આવે, કુડું કુડું થઈ ગયું મારા દીકુને. સવાર ઘડી ઘડી ઘડીક આવે, પછી કઈ હોય નહીં.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. હા એમ પછી શ્રીરામ કરી દો. શ્રી રામ જય રામ જય જય રામ.
અહીં જોઈને અહીં.
હા, પછી ઊંચો હાથ કરી દે, ઊંચો હાથ કરી દે.
હર હર મહાદેવ.
કેમ કરવાનો? ઓ આમ ઊંચો હાથ કર. હા એ એમ જો.
વાહ રે વાહ, મારો દીકરો.
આજ તો જો મારે ખેતરમાં પાણીનો વારો હોય ને તે મશીન ચાલુ કરવું.
હમ
એમાં જો હમણાં ડીઝલ પૂરી લીધું, નાસ્તો પાણી કરી લીધા. આજ નાસ્તામાં અમારી ઘરની મેથી છે ને તે મન થઈ ગયું તો એ કે થેપલા બનાવીએ.
હમ થેપલા બનાવ્યા.
તે મેથી ઉપાડી હતા ને થેપલા બનાવી હમણાં ચા નાસ્તો કરી લીધા, ખીચડી વઘારી હતી,
હમ હમ ચા ને થેપલા ખાઈ લીધા.
નાસ્તો પાણી કરી લીધા. એટલે હવે બપોર સુધીનું હક હું કરી દઉં. હવે મશીન ચાલુ હમણાં.
અત્યારમાં ગરમ ગરમ થેપલા ખાવાની મજા આવે, ઉતરતા જાય ને એમ ખાતા જતા હતા.
પ્રિયલને જરાક તબિયત લૂઝ થઈ નહીં પ્રિયલ?
હમ ઓ
હા, ઉધરસ જેવું ને શરદી જેવું ને હે.
ના, બગલું એ બગલું દેખ.
દવા પીવડાવીએ, ત્રણ ચાર દિવસ છે દવા પીવડાવીએ પણ હજી ઠેકાણે પડ્યું નથી.
હમ
કાં પ્રિયલ?
એ જવા બગલું દેખાઈ ગયું ને એ બતાડે કર્યું. બધાને એમ જ છે ઘરે ઘરે હવે શરદી ને ઉધરસ ને દવા પીએ તો એ મટતા નથી.
હમ
તો ઘડીક રમ.
બાકી પ્રિયલ હે ને રાતે ફંદા કર્યા હતા.
હા, જે નથી મેળમાં.
હમ કાલે ના આપણે દક્ષા ફરિયાદ કરી હતી ને કે પ્રિયલને નીંદર નતા આવતી, કાયમ આપણે ફરિયાદ કરીએ.
હમ
તો તે દી તો અહીંયા આપણે વિડીયો બનાવ્યો હતો ત્યાં બાર જ વાગ્યા હતા, પણ કાલ તો પ્રિયલ બે વગાડી દીધા હતા.
અમે તો કરતી હતી ને ફંદા કરતી હતી ને મેળે નથી.
હમ હોવું નતું મૂળ તો. પાછું આ ટાઢોળાનું જરાક ઉધરસ ને શરદી ને હોય એટલે છોકરાઓને એમ મેળ ન આવે, તે હુવડાવીએ તોય નીંદર ન કરે.
હમ હમ તો એટલે તો આજ સાડા નવ વાગ્યા સુધી ઉતી રહી અત્યારે. તો જો આજ તો ફાઇનલી વારો આવી ગયો અડદિયા બનાવવાનો. કાલ થોડીક માથાકૂટ થઈ ગઈ હતી, મસ્તી થઈ ગઈ હતી. આજ તો જો થઈ ગયું કે હાલો આજે માં કે બનાવી નાખે, તો મેં કીધું હાલો. તો જો માએ પ્રિયલને હુરા દીધી તો ઘરમાં અવાજ ન થાય ને એટલે બહાર આવતી રહી. તો જો પેલા નાખો ગુંદ ખાંડવા, ગુંદ ખંડાઈ જાય ને પછી એને ચાળવાનો છે, પછી આપણે હુંઈટ છે ઈ ખાંડવાની છે, પછી એને ચારવાની છે. પેલા ગુંદ ખાંડ નાખીએ, પછી આ હુંઈટ ખાંડી નાખીશું.
તો જો હવે હું તો અહીંયા બધી સામગ્રી લઈને બેસી ગઈ ને પેલા તો બધા એને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણી યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ ને સીતારામ. તે હવે છે ને આજ ફાઇનલી આપણે અડદિયા બનાવી નાખવાના છે. કાલે તો દક્ષાએ ને અમે ને અડદિયાની રામાયણ કરી લીધી કે અડદિયાની મસ્તી કરી લીધી હતી કે અડદિયા બનાવવાની. તો અટાણે મેં કીધું કે ફાઇનલી આપણે અડદિયા બનાવી નાખીએ. એટલે મેં દક્ષાને કીધું કે તું જોજે ને કેટલી પિંજણામાં હોય, આપણે શેકવાનું બધું જોવું પડે કે લાલ થયો લોટ આ તે, પછી બધી સામગ્રી વ્યવસ્થિત આપણે રાખવી જોઈએ તૈયાર.
હમ
તો મેં એને કીધું કે આવતા વર્ષે તું બનાવજે ને, જોઈ લેજે આજે તું.
મહેનત જાજી જોઈએ. એ તો કહું, મહેનત જાજી જોઈએ ખરેખર. તો તમને પણ બતાવશું.
ને આપણે કઈ આમાં એક ધારું આપણે ઊભી ને નિરાંતે આપણે આમાં જોઈએ, આપણે કોઈ વસ્તુ એમ કે ભૂલી જઈએ કે કોઈ આપણે દોડા દોડી કરીએ કે છોકરું રોતું હોય તો આપણું ધ્યાન એમાં વયું જાય, તો કોઈ મરી જાય આ તે, તો એવું ન કરાય. આપણે છોકરાને સૂતા હોય તે એમ કે નાનું હોય તે બાળક, તો આપણે જરીક નિરાંતે બધું કરવું પડે. હા, એટલે દક્ષાને કીધું કે જો પ્રિયલ સૂતી છે તું અહીંયા ઊભીને જોજે કેમ બનાવાય, પછી આવતે વર્ષે તું એકલી એકલી બનાવજે જોઈએ, અમે બધા ખાહું.
હમ હમ
તો એવું છે બધું. જો તો આપણે છે ને પેલા સામગ્રી તમને બતાવી દઉં. પેલા દક્ષા સીતારામ જય શ્રી કૃષ્ણ, તારે બાકી હોય તો કર લે.
હમ કરી લીધા મેં સવારે.
હા,
હવે ને મેં હુંટ ખાઈ ને ગુંદ ખાઈ દો, તો બીજું બધું જમાએ તૈયારી કરી. કેટલું જોઈએ, હું હું જોઈએ આપણને ખબર ન હોય, માં તમને કહી દઈએ બધું જો.
તો જો આ બે છે ને, આ ઈ અડદનો લોટ છે, આ દોઢ કિલો અડદનો લોટ છે, આમાં કિલો ના અડધો કિલો, આ દોઢ કિલો દરેલી ખાંડ છે.
હમ
આપણે ફાઇનલી દોઢ કિલોના બનાવીએ છે, બરોબર. ને આમાં દોઢ કિલો ઘી છે, એ આમાં દોઢ કિલો રાખી દીધું છે ઓગળાવીને.
હમ
ને આમાં છે ગુંદ, એ આપણે પ્રમાણમાં જે ખાતા હોય એ પ્રમાણમાં નાખવાનો. મેં તો જો બસો ગ્રામ લીધો છે.
હમ
અને આમાં છે હુઈઠ.
હમ
હુઈઠ એમ મારે તો ગમે નાખવી મને. ઓલો તૈયાર મસાલો આવે ને ઈ મને નથી ભાવતો, છોકરાઓને નથી ભાવતો. જે આપણે તૈયાર મસાલો લઈએ ને એક એકાદ વાર મેં નાખ્યો ને તો અડદિયા કોઈ બહુ ખાતું નતું, એટલે મેં કીધું કે ઈ આપણે નથી નાખવા. આ વિરમાઈ એમ કે કે ઈ મને કે આમ અલગથી થોડોક સ્વાદ આવે ને અલગથી સુગંધ આવે એમાં, એટલે ઈ પછી છોકરા ન ખાય તો આપણે તો ન ન ખાય ને, એટલે હું છે ને હુઈઠ નાખું.
હમ નો સ્વાદ બહુ મસ્ત આવે.
હા, હુઈઠ વધારે થોડીક નખાય, ઈ જો આપણે ખવાતી હોય એ પ્રમાણે નખાય.
ભૂકો કરેલી.
હું તો મેં તો દોઢસો ગ્રામ લીધી છે આ, પણ એમાંથી ને થોડીક રાખી એમ કે ચપટી એક જેટલી, જાજી તો નહીં રાખું, ને બીજી નાખી દઈ.
હમ
અને આમાં છે ને કાજુ બદામના કટકા કરી નાખ્યા છે. હું બીજું કઈ નથી આમાં નાખતી, સાદા ને સિમ્પલ.
હમ હમ
અડદિયા મને હે ને ભાવે, પણ અમારા અડદિયા હે ને એવા અડદિયા મને તૈયાર લઈને હું ખાઉં ને તોય મને નથી ભાવતા. ને આ વસ્તુ એવી છે કે આપણે શિયાળામાં એક જ વાર બનાવવાની હોય, પછી ઉનાળામાં તો આપણે હવે અમારે હે ને ઓલો પોચો જે ઢીલો ઢીલો અડદિયો બનાવે ને ઉનાળામાં, એ અમારે મન ન ભાવે.
હા,
અમને આ ઢેફલી પાડીએ ને એ જ ભાવે, કડક અડદિયો.
આપણા ઘરમાં બધા ત્યાં બનાવે ને ઈ જ અડદિયા બધા ભાવે છે.
ને આમાં વસ્તુ આપણે ને બધી વાપરવાની હોય ને એ બધી મૂંઘી મૂંઘી હોય. જો આ બદામ છે, પછી આ ઘી છે, તો આમાં પછી અડદિયા બગડે એવું ન કરવાનું હોય.
હમ
એટલે અમારે તો ઘરમાં બહુ મસ્ત અડદિયા બને. એટલે જ મેં માને કીધું કે તારા હાથના અડદિયા ખાવાની મને મજા આવે, એટલે આપણે વિડીયો બનાવીએ તો વિડીયોમાં અડદિયા લઈ લઈએ. એટલે બધાને કોઈને જો અડદિયા બનાવવા હોય તો આવી રીતના ટ્રાય કરે.
હા, એ ઘરે જ બને છે, બહાર ના કોઈ ખાતું જ નથી ને બહાર ના કોઈ દી ઘરમાં આવતા નથી, લેતા નથી. આપણે નથી ભાવતા એટલે ઘરે ખાતા હોય, વાંધો નહીં, તો આપણે
હમ
ને ને એક બીજી વાત કે આમાં છે ને આપણે અડદિયા છે ને આવી રીતના ગોળ ગોળ વારીએ ને એ અમે નથી વારતા.
ઘરના જ ભાવે તે.
હા,
હા.
એ ચોખ્ખું કઉ છું ને કે અમે છે ને આની પીસ જ પાડી નાખીએ આવી રીતના. પેલા હમણાં હું છે ને થારમાં અને
હમ
એ તો આપણે હે ને બનાવતા જઈએ ને છેક સુધી બતાવતા જઈએ ને
થાળીમાં, હા, પણ
બતાવતા જઈએ.
છેલ્લે અડદિયો તૈયાર થાય ને એ આપણે દેખાડવું કે કેવો થયો.
ઈ બરોબર છે, પણ આમાં ઘણા ઢેફલી પાડી, ઓલું આપણે ઢેફલી ન પાડતા હોય એ એને એવું લાગતું હોય કે
હમ
એ ઓલો ઊભો લાંબો અડદિયો હોય ને એવી રીતના
કેમ અન્ય, હા હા
હા હા
બનાવે.
એવી રીતના આમ ગોળ મટોળ લાડવાની જેમ બનાવતા હોય, પણ આપણે એમ નથી બનાવતા. આપણે પહેલેથી પીસ જ પાડીએ છે, એને પીસ પાડી લે બધીને ગમે છે તો અમે પીસ પાડીને જ બનાવીએ.
હમ
તો આપણે એમ
આપણો અડદિયો, અમારો અડદિયો ને એકદમ આમ સોફ્ટ બને કે હાવ ઉંમર વાળો માણસ હોય ને તો એ મોઢામાં નાખે ને એટલે રવો રવો થતો સીધો વયો જાય.
હા, સોફ્ટ, કડક ન હોય ને ઢીલોય ન હોય, માપો માપ હોય અસલ.
હા, એવું.
એટલે જે તૈયાર થાય ને પછી આપણે બતાવીએ.
જો આપણે મોટું બકડિયું લઈ લીધું,
ને જો ઘી છે ને આપણે બધા કે એ રીતના જ વાપરતા હોય કે બધા હામો હામો જ વાપરતા હોય. દોઢ કિલો દાળ તો દોઢ કિલો ઘી અને દોઢ કિલો ખાંડ, એવી રીતના.
હમ
પણ કોઈને મીઠું ઓછું ખવાતું હોય તો ઓછું પણ નાખી શકે.
હા,
અને જો આમાંથી ને ઘી તમને ઝાઝું આપણે લાગે કે થોડુંક વધારે છે તો ઓછું પણ નાખી શકાય, એવું નથી કે ન નાખી શકાય. અમારે છે ને આનાથી કદાચ ને વધારે પડી જાય ને તો છોકરા માથે પડી જમી જાય ને ઘીની તો ના પાડે કે આ ઘીની બહુ પડી નહીં જમવા દેવાની મમ્મી. એટલે આમ થોડું થોડું જરા જરા ઉપર હોય ને એવી જ રીતના ગમે. એટલે હું તો માપ કરીને જ લઉં છું.
માપસર જ હોય બધું, આપણે તો માપસરનું જ છે બધું. તો ચાલો
માં તો વર્ષોથી અડદિયા બનાવે એટલે વિડીયોમાં આપણે આજ પહેલી વાર લેવાના છે, તો તૈયાર થાય પછી તમને બતાવીએ. અત્યારે પેલા બનાવવા માંડીએ.
તો ચાલુ કરી દઈએ.
જો આમાં આપણે ઘી ગરમ મૂકી દીધું છે, એ આપણે આખું નથી મૂકી દીધું હો, એ એમાં થોડુંક અડધું મૂક્યું છે અને અડધું જો આમાં રાખ્યું છે હજી. જો પછી હવે આમાં આપણે પેલા લોટ નાખીએ. પછી આમાં જેમ ઘી જોઈએ ને એમ નાખતું જવાનું ને આ લોટ શેકતું જવાનું. હમણાં ઢીલો હોય થઈ જાય ધીરે ધીરે થતા. પછી આમાં પાછું ઘી નાખ્યું થોડુંક. જ્યાં અડદનો લોટ છે ને એ આપણે દોઢ કિલો આમાં નાખી દીધો, દોઢ કિલો છે એ. ને ઘી તો આપણે થોડું થોડું નાખતું જવાનું આમાં. તો જો હવે આમાં ધીરે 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 હેકતું જવાનું અને હજી થોડુંક પાછું આમાં ઘી નાખી, જેમ જોઈએ એમ નાખવાનું. હા, હજી થોડીક વાર પછી પાછું નાખીને એક ધ્યાન રાખવાનું કે વધારે ગેસ હોય તો નીચે દાજી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે હરખું હલાવતા રહેવાનું, ધીમે તાકે હેકા રાખવાનું.
શેકાતા વાર લાગશે. જો આપણે ધીરે ધીરે થતા આમાં આટલું ઘી નાખી દીધું છે. હવે આમાં દોઢસો ગ્રામ જેટલું ઘી છે, હજી જરૂર પડી છે તો આપણે નાખશું. જો આમાં દોઢસો ગ્રામ જેટલું છે હજી. હવે આને ધીમે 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 હેકા જ રાખવાનો, લાલ થાય ને ત્યાં સુધી હેકવાનું છે. તો જો આપણો લોટ હવે હેકાઈને પરફેક્ટ થઈ ગયો. જો તમને એને દેખાશે, જો લાલ થઈ ગયો ને, જો જો દેખાય ને, તો આવી રીતના લાલ થઈ ગયો. હવે આપણે આમાં મસાલા નાખવા માંડીએ. તો આ ગુંદ છે ને, તમને એમ થતું છે કે લોટ જેવો ઝીણો કા, પણ અમે છે ને ગુંદ ખાંડી નાખ્યો છે. હું હું ખાંડીને નાખું છું, નકર વૈતા આવી કટકી ચાપ ઝીણી ઝીણી, તો એ કટકી આમાં નાખીએ ને એટલે ફૂટવા માંડે. એટલે આપણે પછી આમાં જાજી વખત હલાવવું પડે, ફૂટે ને એટલે. હું આ પછી ઝીણો ગુંદ હોય ને ઝીણો, એટલે નાખીએ ને એટલે એ આમ ફૂટે ને તો ઝીણો ઝીણો જ રહી જાય. આપણે આ ગુંદ નાખી દઈએ આખો. જો આ ગુંદ ફૂટવા માંડ્યો ને એટલે જો ઉભરા જેવું થઈ ગયું. જો ઉભરો આવે એવું થયું ને, ફૂટવા માંડ્યો ગુંદ, બકેડિયું ભરાઈ ગયો. નાખ દક્ષા ખાંડ, ધીરે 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 નાખ. અમે કાચી ખાંડ જ નાખીએ. અમે ઓલા આપણે ચાસણી બનાવીએ ને એ નથી બનાવતા હો, અમારે કાચી ખાંડના જ ખાય, એટલે આપણે કાચી ખાંડ નાખીએ. હમણાં ખાંડ નખાઈ જાય એટલે હુંઠ નાખીએ. ઊભી રે, નાખી દે, નાખી દે, બધી નાખ દે.
હમણાં ધીરે ધીરે બધું મિક્સ થઈ જાય સરસ મજાનું. જો હવે આ બધું મિક્સ થઈ ગયું છે ખાંડ, એટલે હવે આપણે આમાં હુંઠનો ભૂકો નાખી દઈએ. હું કેટલો બચાવીશ ને એ તમને કહી. હુંઠનો ભૂકો દોઢસો ગ્રામ છે, એમાંથી થોડો થોડો કરતા નાખું તો હલાવાય હરખું. ને જે આ કાજુ બદામ અમે છે ને આમાં મિક્સ નાખી દઈએ, તે આપણે ખાતા હોય ને તો આમાંથી કટકી કટકી મોઢામાં આવે. આમાં ઉપરથી હું કંઈ નથી નાખતી. આમાં ઘણા સજાવવા માટે ઉપરથી નાખતા હોય, આપણે ઉપરથી નથી નાખવા. હમણાં ધીમે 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 બધું એ સરસ મજાનું મિક્સ થઈ જાય. પછી આપણે આને થાળીમાં ખુમસામાં ઢાળશું. તો જો આપણા અડદિયા બની ગયા. હવે આને છે ને થારમાં ઢાળી દેવાનું છે. આપણે ગોળ ગોળ વારવાના નથી. જો હવે આ ઉપર જો આ ઘી થતું જાય છે, જો એટલે હવે છે ને આમાં બની ગયા છે અને બધું મિક્સ એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં થારમાં ને હમણાં જાય થાળીમાં થારમાં ઢાળી દઈએ. તો જો આપણા અડદિયા અટાણે બની ગયા ને જ્યાં થારમાં ઢાળી દીધા છે થાળીમાં ને અને પરફેક્ટ આપણે બધો સામાન એમાં વાપરી નાખ્યો છે, કંઈ રાખ્યું નથી. રાખવામાં જો આ એટલી હુંઠ છે, આ ચામાં વાપરશું કે કંઈ હુંઠની ગોળી કે આપણે કરીને ખાવી હોય તો ગોળવાળી, તો આ હુંઠ ખાવા થાય એટલે એટલે હુંઠનો ભૂકો રાખ્યો છે, બાકી નાખી દીધો. તો હું તો આયા નાખી દઉં, પણ પછી આ છોકરા એમ કહે કે જરાક તીખું લાગે એટલે ન નાખ્યો, ન હું તો નાખ, મન તો ગમે. અને ઘી તમને મેં કીધું તો હું દોઢ કિલો, એમાં જ્યાં એક ચમચો છે ખાલી, બધું વપરાઈ ગયું. ધીરે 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 હેકતા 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 નાખતી ગઈ, એમાં આખું ઘી વપરાઈ ગયું છે. ને જો આખું ન નાખીએ તો પછી કડક થઈ જાય ને આમાં ઢેફલી હરખી પડે નહીં. એટલે આટલું જો મેં તો એક ચમચા જેટલું વધ્યું છે તે વધારે થઈ જાય તો પછી માથે તરે, એટલે મેં આ ચમચા જેટલું નાખ્યું નથી, એટલું વધ્યું છે રાખી દીધું. ને જો આપણે ચાહણી બનાવી હોય ને તો એકદમ લાલ થાય. આપણે આ કાચી ખાંડ નાખી હોય ને એટલે તમને સેજે સફેદ દેખાય, પણ લોટ તો પરફેક્ટ આપણે શેકી લીધો તો લાલ ચટક તમને બતાવ્યો હતો. આપણે પછી આ કાચી ખાંડ નાખી હોય ને એ સફેદ હોય ને ખાંડ તો એટલે આ દેખાય તમને એમ. બાકી મસ્ત બની ગયા છે અડદિયા. ને હવે જો આપણે પીસ પાડશું તો એ તમને બતાવી દઈશ.
તો જો અડદિયાની સુગંધ આવી ગઈ ને તે પ્રિયલ ઉઠી ગઈ. તે પ્રિયલ પ્રિયલ ઉઠી ગઈ ને તે સીધી અહીં બહાર જ આવી કે અહીંયા હું બનાવતા કઈ ની જોતી હતી કે આ હું કરે કુંજાણ, ક્યાં મમ ક્યાં હું છે, આ હું છે?
આજ તો દક્ષા અડદિયા બનતા હતા ને તે એના સુગંધ આવી ને તે ફંદાઈ નથી કર્યા, ઉઠીને બનાવવા દીધા.
હા, આજ ફંદા નથી કર્યા, નકર તો પકોડા બનાવતી હતી તો રાડો રાડ થઈ હતી, કઈ કરવા નથી દેતી વાયડું છોકલું.
હવે પ્રિયા ખાય કેવા અડદિયા
આમ જો ક્યાં મમ ક્યાં તો ક્યાં આર્યા, આ ઠરી જાય ને પછી પીસ પાડવાના હે. પ્રિયલ ખાવું ને મામ?
તને શરદી છે દક્ષા, કે તને સુગંધ આવી કે નથી આવી? તું બેઠી તો ખરી.
પ્રિયલ ની પેલા મને સુગંધ આવી ગઈ હતી, હું બેહી ગઈ છે ઘરમાં હોવાનું થઈ ગયું.
તો જો આપણા અડદિયા થઈ ગયા તૈયાર. અને જો આમાં પીસ પાડી લીધા, ચોકડી પાડી નાખી. આપણે આમ ગોળ ગોળ બનાવતા નથી, આપણે આ ઢેફલી ગમે તે આપી પાડી નાખીએ.
હમ
કેવાય. જો અડદિયામાં તો ઘી હોય પણ આછી આછી હે ને ઉપર
જો
હમ
જો ઘીની હાવ આછી પડ જમી ગઈ,
હમ
એટલે અડદિયો ખાવાની મજા આવે ને ભેગું થી ઘી મોઢામાં એક ધારું ન આવે.
હમ જો આવી પીસ પડી ગઈ મસ્તીની ને થયો જો આવો ફોરો ફોરો કૂણો કૂણો, આમ ભાંગીએ તો ભાંગી જાય, કડક નથી. બધાને જોઈને મોઢામાં પાણી આવી જાય. તો જો હવે આ ખાવા માટે પણ થઈ ગયા રેડી ને આપણે તો ખાવામાં નંબર વન છે, પછી ખાઈ નાખીએ. તો જો હાલો બધાને અડદિયા ખાવા હોય તો અડદિયાની Recipe આપણે જો આજ મૂકી દીધી, મસ્ત મજાના અડદિયા. હવે ભર લે હું ડબરો, પછી ખાવાનું ચાલુ રોજે રોજ. જો પ્રિય લઈ કે કે મારે ખાવા.
એ સાંભળી ગઈ, જો એ સાંભળી ગઈ પ્રિયલ.
કે અડદિયાની ઢેફલી પાડી લીધી, હવે જઈએ.
કેમ તો જો તો તમને આ વિડીયોમાં મારે અડદિયાની રેસીપી ગમી હોય તો બધાય કોમેન્ટ કરજો કેવી લાગી, વીડિયો શેર કરજો અડદિયાની રેસીપીનો, તમે ટ્રાય કરજો ને મસ્ત મજાના અડદિયા પછી કોમેન્ટમાં કહેજો બધાય કેવા બન્યા.
વીડિયો શેર કરજો ને તમે ટ્રાય કરજો. ને અમારા અડદિયા ખાવા હોય તો આવી જાજો.
હા, આવી જાજો, આ તો બગડે હે નહીં, હાલશે, આવી જ જાજો, welcome છે બધાયને.
હા,
<laughs> જો પ્રિય લાડુ નાખે ને લઈ લઈએ. ચાલો હવે તો આપણે અહીંયા આજે એ હા આવું તો આજે જો અડદિયા રેસીપી સાથે આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળશું પાછા કાલે નવો વિડીયોમાં. તો બધા એને હર હર મહાદેવ.
મહાદેવ.